અમરેલી શહેર સમર્પિત સમિતિ દ્વારા અમરેલી શહેર ઉપર ઉડતા પાયલોટ ટ્રેનિંગ પ્લેન બંધ કરવા માટે પ્રતિક ઉપાસ અમરેલી શહેર ઉપર ઉઠતા પાયલોટ ટ્રેનિંગ પ્લેન શહેરો પર ખૂબ જ મોટું જખમ હોય તેના અન્યત્ર ખસેડવાની અમરેલીના લોકોની માંગ છે અમદાવાદ પ્લેન ક્રેશ બાદ અમરેલીમાં શહેર ઉપર ફરતા ટ્રેનિંગ પ્લેનથી શહેર ઉપર ચક્કર લગાવતા લોકોમાં ભાઈનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે ટ્રેનિંગ પ્લેનને અમરેલી શહેર બહાર જંગલ વિસ્તાર ખેતર વિસ્તારમાં ચક્કર લગાવવા સરકાર સમક્ષ લોકોની માંગ છે એક દિવસ ના ઉપવાસ સમર્પિત સમિતિ દ્વારા કરવામાં રિપોર્ટર ડામોર વનરાજભાઈ ધારી હા મારું નામ અજયભાઈ અગ્રવાલ છે અને 17/12/2024 થી અમે આ પાયલોટ ટ્રેનિંગ ની બે કંપની છે અને અમરેલી શહેર ઉપર પ્લેન નો ઉડે આવી અરજીઓ આવેદન પત્રો છૂટાયેલા પ્રતિનિધિઓ બધાને વિનંતી સ્વરૂપે પત્ર આપ્યા છે પણ હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી તો આ જોખમરૂપી પ્લેન અમરેલી ઉપર નો ઉડે અને અન્ય જગ્યાએ બહાર ઉડે એવી અમારી માગણી છે અમરેલીમાં કેટલી બધી શાળાઓ મોટા મોટા અભ્યાસના સંકુલો આવેલા છે તો એની ઉપર બહુ મોટું જોખમ હોવાથી અમે અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર આજે બેઠા છીએ અને પછી છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમારી સમિતિ જે નક્કી કરે એ પ્રમાણે આગળ અમે આંદોલન અને અગાઉ કાર્યવાહી આગળ કરશું આજે એક દિવસના પ્રતિક ઉપવાસ પર બેઠા છે મારું નામ રાજેશભાઈ ગાંધી છે અમરેલી ઉપર મોજ જજુભાઈ છે પાયલોટ ટ્રેનિંગ માટેના અહીંયા બે કંપનીએ સેન્ટર ચાલુ કર્યા છે સખત કરે છે રાત્રે પણ ઉડે છે લોકોને કંડિશન પણ બહુ સારી હોતી નથી તો આ અમરેલી શહેર બંધ થાય માનવ વસાવત ઉપર એવી અમારી માંગણી છે અને અમરેલી માં ખેતર નદી ઉપર ઉડારે તમને કોઈ વાંધો નથી પણ માનવ વસાવત ઉપર ન ઉડે એ અમારી અમારી માંગણી છે અમે કલેક્ટર ને પણ આવેદનો આપ્યા છે એ લોકો અનેક જગ્યા ઉપર રજૂઆતો કરી છે આનું હજી કોઈ પરિણામ મળ્યું નથી

જે લોકોને ટ્રેનિંગ એટલે કે શીખવાડવામાં આવે છે એવા વિમાનો ઉડાડવામાં આવે છે આ વિમાન ઉડવાના કારણે ગીરિયામાં પણ એક પાયલોટી વિમાન ક્રેશ થયું હતું જે માનવ વસાહતમાં પડ્યું હતું અમારી માંગણી એવા પ્રકારની છે કે માનવ વસાહત ઉપર પ્લેન ટ્રેનિંગ પ્લેન ઉડાડવામાં ન આવે અને તેને અન્ય જગ્યાએ ઉડાડવામાં આવે એવી અમારી માંગણી છે કલેક્ટરશ્રીને હતા કલેક્ટરશ્રીએ પણ એવું કીધેલું કે હું આ બાબતમાં ચોક્કસ તમારો પ્રશ્ન વ્યાજબી હોય હું યોગ્ય જગ્યાએ આમની લેખિતમાં જાણ કરીશ અજય રૈયા સાહેબની બદલી થઈ ગઈ છે નવા કલેક્ટરશ્રી આવ્યા છે એને પણ અમે વિનંતી કરીશું કે માનવ વરસાદ ઉપર આ ટ્રેની પાઇલોટ ઉડાવવામાં ન આવે કારણ કે સ્કૂલો કોલેજો અને હોસ્પિટલ પણ ત્યાં નજીકમાં જ આવેલી હોય ટેક ઓફ અને કરવામાં આવે છે ત્યારે એ ઉપરથી કરવામાં આવે છે ચિત્ર ઉપર સૌથી મોટું જોખમ રહેલું છે આ બાબતમાં અમારા લોકોને વ્યાજબી માંગણી હોય તેને યોગ્ય નિકાલ કરવા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં રસ લે એવી અમારી માંગણી